નમસ્તે મિત્રો, આજે હું બનાવું છું ટેસ્ટી ટેસ્ટી મગની દાળ, જે ખૂબ જ ઓછા સમયમાં બની અને તૈયાર થઈ જતી હોય છે. તો એના માટે એક વાડકી મગની દાળ છોતરા વગરની એ પલાળી અને મેં અડધો કલાક પહેલાં રાખી દીધી હતી. હવે એને બાફવા માટે કુકરમાં લઈ લીધી છે. એક ચમચી મીઠું, એક ચમચી હળદર નાખી અને ફક્ત એક સીટી થવા દેવાની છે, કેમકે પલાળેલી મગની દાળને ચડતા વાર નથી લાગતી, ફટાફટ ચડી જતી હોય છે. તો એક સીટી થઈ જાય ત્યાર પછી પ્રેશર રિલીઝ થાય તો બીજી તરફ મેં વઘાર મૂકી દીધો છે. જોઈતા પ્રમાણમાં તેલ, એક ચમચી જીરું, હિંગ, બે લીલા મરચાં કટિંગ કરેલા, એક બારીક સમારેલું ટમાટર, આ બધું જ આપણે સરસ સાંતળી લેવાનું છે. અને મસાલામાં થોડી હળદર, જોઈતા પ્રમાણમાં મરચું, ધાણા જીરું પાવડર, આ બધું જ સાંતળી લેવાનું છે. અને પહેલાં બાફવામાં પણ આપણે મીઠું અને હળદર નાખ્યું હતું, એ વાતનું ધ્યાન રાખવાનું છે. હવે ચડી ગયેલી દાળને વઘારમાં એડ કરી દીધી છે અને જોઈતા પ્રમાણમાં આપણે પાણી એડ કરવાનું છે, આપણને જેવો રસો જોઈતો હોય એ પ્રમાણે. અને મારી ચેનલ પર નવા હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. હવે સ્વાદ અનુસાર મીઠું, કેમ કે પહેલાં પણ મીઠું એડ કર્યું હતું. તો વીસ મિનિટમાં તૈયાર થઈ જતી આ દાળ ખૂબ જ ટેસ્ટી બનતી હોય છે અને ઉકળી જાય ત્યારે છેલ્લે ધાણા એડ કરી દેવાના છે. અને આપણે પરાઠા સાથે, રોટલી સાથે, રોટલા સાથે યા તો ભાત સાથે ખાઈ શકીએ છીએ. તો બની અને તૈયાર છે એકદમ ટેસ્ટી મગની દાળ. Thank you.